વાલિયા પોલીસે સોડગામ લુણા ગામના રસ્તા ઉપર ઇકો ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી છેતાલીસ હજારનો વિદેશી દારૂ મળી કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડી નંબર જીજે સોળ સીએચ સાડત્રીસ એકાવનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગાડી સોળગામથી લુણા ગામ તરફ જવાની છે. જે બાતમીના આધારે પોલીસે સોડગામ લુણા ત્રણ રસ્તા પાસે રોડ પર વોચમાં હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવવા ઇશારો કરતા કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી લુણા રસ્તા તરફ હંકારી મૂકી હતી. પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરતા ચાલક અને અન્ય ઈસમ કાર માર્ગ પર મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી ત્રણસો ચાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે છેતાલીસ હજારનો દારૂ અને બે લાખની કાર મળી કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્ર તરફથી આ માહિતી ગત રાત્રિના આઠ કલાકે સામે આવી હતી.